પૈસા કમાયા પછી આવા કામ કરનાર લોકો જ સુખી જીવન જીવે છે, બાકીનાની અધોગતિ થાય છે. કહેવાય છે કે પૈસો ભગવાન નથી, પણ ભગવાનથી ઓછો પણ નથી. જો વ્યક્તિના જીવનમાં પૈસો હોય તો તે દરેક સુખ સુવિધા મેળવી શકે છે અને આરામદાયક જીવન જીવી શકે છે. આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્રમાં માનવ જીવન વિશે ઘણી વાતો કહી છે. તેમની નીતિઓમાં જ્ઞાનનો અદ્ભુત ભંડાર છુપાયેલો છે. તેમની નીતિઓ અને શબ્દો આજે પણ એટલા જ અસરકારક છે જેટલા પહેલાના સમયમાં હતા. તેમની નીતિઓને અનુસરનારાઓએ જીવનમાં સફળતા મેળવી છે. આચાર્ય ચાણક્યએ વ્યક્તિના આર્થિક જીવનથી લઈને લગ્ન જીવન વિશે પણ જણાવ્યું છે. તેમની આ નીતિઓ અનેક પ્રકારની પરેશાનીઓ માટે રામબાણ માનવામાં આવે છે. દાન. પૈસા કમાયા પછી વ્યક્તિએ હંમેશા તેનો સંગ્રહ કે બચત ના કરવી જોઈએ. તેનો એક ભાગ દાન અથવા સારા કાર્યો માટે વાપરવો જોઈએ. કંજૂસ કે લોભી લોકોના ઘરમાં પણ મા લક્ષ્મી ક્યારેય પણ રહેતા નથી. સારા કાર્યો. ચાણક્ય નીતિ પ્રમાણે તે માણસના કર્મ જ છે જે તેને સારા અને ખરાબ પરિણામો આપે છે. આવી સ્થિતિમાં સારા કર્મો કરતા રહો. ખરાબ કર્મોનું પરિણામ એક દિવસ ખરાબ જ આવશે. ખરાબ કર્મનું પરિણામ મનુષ્યને ગરીબી, દુઃખ, રોગ, બંધન અને આફતોના રૂપમાં મળે છે. નૈતિક કર્મ. વ્યક્તિએ હંમેશા નૈતિક કાર્યો દ્વારા જ પૈસા કમાવા જોઈએ. ખરાબ કાર્યો કરીને અથવા કોઈને નુકસાન પહોંચાડીને અથવા છેતરીને કમાયેલા પૈસા લાંબા સમય સુધી ટકી શકતા નથી. આવા પૈસા એક યા બીજી રીતે ખર્ચાઈ જાય છે. આવી વ્યક્તિએ જીવનભર ગરીબીનો સામનો કરવો પડે છે. પૈસાની કિંમત. આચાર્ય ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં કહ્યું છે કે ધન કમાયા પછી તેની બચત ચોક્કસ કરો, પરંતુ હંમેશા પૈસાની કદર કરો. જે લોકો પૈસાની કદર નથી કરતા એવા લોકોથી માતા લક્ષ્મી નારાજ થઈને જતા રહે છે. આવા લોકોએ ફરીથી ગરીબી અને ભૂખમરીનો સામનો કરવો પડે છે.